ઓલપાડમા ગાયત્રી શક્તિપીઠ મંદિરની 17મી સાલગીરી મહોત્સવ યોજાયો. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત શ્રી યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ ઓલપાડ સંચાલિત ગાયત્રી શક્તિપીઠ ઓલપાડની 17મી સાલગીરી મહોત્સવ પ્રસંગે 24 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ તથા વિવિધ સંસ્કારો અને ઓલપાડ ભટગામ રોડ પર આવેલ પ્રજ્ઞા શિશુ વિદ્યાલયના પટાંગણમાં કરાયું હતું. આ 24 કુંડીય ગાયત્રી મહાયજ્ઞ પ્રસંગે માતાજીનો અભિષેક વિધિ સવારે કરવામાં આવી હતી. મૂર્તિઓની શાસ્ત્રોક્ત અભિષેક, શણગાર, મહાપૂજન તેમજ 24 કુંડીય ગાયત્રી મહાયજ્ઞમાં 72 જેટલા યજમાન દંપતીઓ આ મહાયજ્ઞમાં દેવપૂજા, દેવાહુતિ, યુગ સંદેશ જેવી ધાર્મિક કાર્યક્રમો સાથે ગાયત્રી મંત્રનું ઉચ્ચારણ કરી વિવિધ પૂજા અર્ચના કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી મહાપ્રસાદીનો લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહી ગાયત્રી માતાના દર્શન કર્યા હતા. તેમજ ગાયત્રી પરિવાર દ્વારા ધાર્મિક પ્રવૃત્તિઓ સાથે શૈક્ષણિક પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી રહી છે અને તેને બિરદાવવામાં આવી હતી.